આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રમુખ રાજુભાઈ કરપદા દ્વારા આજરોજ અમદાવાદમાં પાર્ટી કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે આવનારી સાત તારીખે ચોટીલા ખાતે કિસાન સંમેલન યોજાશે, જેમાં લાખો કિસાનો સરકારની કપાસ નીતિનો વિરોધ કરી ઉગ્ર આંદોલન કરશે. જો સરકાર આ મામલે ન્યાય નહીં કરે તો ગાંધીનગર ખાતે રેલીનું આયોજન કરવામાં આવશે.
આજની મહત્વની પ્રેસ વાર્તામાં તમામ પત્રકાર મિત્રોનું સ્વાગત છે. ખરેખર વિદેશ નીતિમાં સદંતર નિષ્ફળ, ખેડૂત અને ખેતી વિરોધી નિર્ણય લેવામાં અગ્રેસર કાયમી ધોરણે રહેલી ભાજપ સરકારે ફરી એક વખત ખેડૂત વિરોધી નિર્ણય લીધો છે. આમ તો ખૂબ લાંબા સમયથી આમ આદમી પાર્ટી ખેડૂતોની પડતર માંગણીઓ જે છે, કાયમી ખેડૂતોના જે પ્રશ્ન છે એના નિરાકરણ માટે સતત લડી રહી છે, પરંતુ એનો નિવેડો લાવવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક વિદેશમાં કપાસ પકવતા ખેડૂતોને ફાયદો કરાવવા માટે, ક્યાંક ને ક્યાંક અમુક વિકસિત દેશોના દબાવમાં આવીને અમુક ભારતીય વેપારીઓને ફાયદો કરાવવા માટે ખેડૂતોને ખૂબ આર્થિક નુકસાન મોટું પહોંચાડવાનું ષડયંત્રના ભાગરૂપે એક નિર્ણય જે ભારત સરકારે લીધો છે, એની વિરુદ્ધમાં આમ આદમી પાર્ટી દ્વારા એક અઠવાડિયાના અલ્ટિમેટમ સાથે તમામ જિલ્લાઓની અંદર આવેદનપત્રો આપવામાં આવેલા કે ભાજપ સરકાર તાત્કાલિક ધોરણે આ નિર્ણય પરત લે, પરંતુ સરકાર દ્વારા એ મુદ્દે ફેરવિચારણા કરવામાં ન આવી, જેના કારણે આમ આદમી પાર્ટી ખેડૂતોના હિતમાં રહીને આવનાર સાત સપ્ટેમ્બર રવિવારના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાતે એક મહાખેડૂત સંમેલન કરવા જઈ રહી છે. આ ખેડૂત સંમેલનનો મુખ્ય જે આશય છે કે એક તો કપાસમાં ખેડૂતોને પ્રતિ મણ એટલે કે પ્રતિ વીસ કિલોએ એકવીસો રૂપિયા ભાવ મળી રહે એવી સરકાર દ્વારા વ્યવસ્થા કરવામાં આવે. અગર ક્યાંક ને ક્યાંક જો પૂરતા ભાવ ખેડૂતો નથી મળતા તો સરકાર દ્વારા જેવી રીતે ભૂતકાળમાં ડુંગળીમાં એક્સ્ટ્રા બજેટની ફાળવણી કરી અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને પૂરતા ભાવ મળી રહે એવી વ્યવસ્થા સહાય પેટે રકમ ચૂકવવી અને કરવામાં આવી હતી, એ મુજબ કપાસમાં પણ વ્યવસ્થા સરકાર દ્વારા ઊભી કરવામાં આવે. બીજી મહત્વની વાત છે કે ખૂબ લાંબા સમયથી ખેડૂતો માટે આમ આદમી પાર્ટી લડે છે, ખેડૂતોને સંગઠિત બનાવવાના પ્રયત્ન કરે છે. આજે જ્યારે સરકારે ખેડૂત વિરોધી નિર્ણય લીધો છે ત્યારે એની વિરુદ્ધમાં લડતની સાથે જે મારી પહેલા સાગરભાઈએ વાત કરી, એ જે પડતર માંગણીઓ છે, જે મહત્વના મુદ્દાઓ છે, એને પણ સાથે રાખી અને આવનાર સમયમાં આમ આદમી પાર્ટી આરપારની લડાઈ ખેડૂતો માટે લડશે. સાત સપ્ટેમ્બરની જે ઐતિહાસિક સભા થવા જઈ રહી છે, મારા ખ્યાલથી ગુજરાતના ઇતિહાસમાં પાંત્રીસ વર્ષ પછી ખેડૂત સંમેલન આવડું મોટી સંખ્યામાં થવા જઈ રહ્યું છે, જેમાં ખેડૂતોની માંગણીઓને લઈને તમામ મુદ્દા પર ચર્ચા કરવામાં આવશે. આ સંમેલનની અંદર ગુજરાતમાંથી પ્રદેશ નેતાઓની સાથે માન્ય અમારા પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદર ધારાસભ્ય, મહામંત્રી સાગરભાઈ, મનોજભાઈ સહિતના નેતાઓ તો ઉપસ્થિત રહે છે, સાથે જ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી માન્ય અરવિંદ કેજરીવાલજી પણ આ ખેડૂતોની લડાઈમાં સહયોગી બનવા માટે ઉપસ્થિત રહેવાના છે, સહભાગી બનવા. તો આવનાર સમયમાં આ એક સંમેલન થયા પછી